અમારી ચેનલને. તો આપણા યુટ્યુબ ચેનલ છે, એમાં તમને ફૂડના બ્લોગ જોવા મળી જશે અને પર્સનલ લાઈફ બ્લોગ પણ જોવા મળી જશે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો યુટ્યુબ પર નડિયાદી મેન, ઇન્સ્ટાગ્રામ પર પણ નડિયાદી મેન અને ફેસબુક પર બ્રિક ગોયલ. તો તમને આજે રક્ષાબંધન છે, તો બધાને હેપી રક્ષાબંધન, મારા ભાઈ બહેનોને બધાને હેપી રક્ષાબંધન. તો 2 દિવસ પહેલાં અમારે નજીક અહીંયા એક આસોપાલવનું ઝાડ છે, તો ત્યાં આ કહેવાય કે ફ્લમિંગો બર્ડ કહેવાય કે પછી દેવચકલી પણ કહી શકે છે લોકો બધા. તો એનું બચ્ચું ઝાડ પરથી પડ્યું હતું 2 દિવસ પહેલાં. તો અમે જોયું તો આજુબાજુ કૂતરાને એવું હતા, તો અમને બીક લાગી કદાચ કૂતરો કે એવું ખાઈ જશે તો, એટલે અમે અમારા ઘરે લાવ્યા છે. અને આ પાંજરું છે, તો સેફ્ટી માટે પાંજરું રાખ્યું છે, બાકી કોઈ ઓપ્શન નથી. પાંજરામાં ના રખાય પક્ષીને, પણ સેફ્ટી માટે, કેમ કે અમારા ઘરની આજુબાજુ બિલાડી પણ રહે છે, એટલે આવી રીતે થોડીક વાર આ રીતે બહાર રાખે અને આવું બધું ખાય છે પણ ખરું. જો તમને બતાડો, આ તો કેમ નહીં ખાતું, આ બહુ કદાચ વધારે મોટું હશે એટલે, પણ જોઈએ ટ્રાય કરી ખવડાવવાની. હા, ખાધું ખાધું. આ લે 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 લે, જો આવું કરે છે, એને ખાવું હોય ને તો. હજુ મને લાગે એને ખાતા નથી આવડતું. હા, બચકું ભરી ભર્યું. હા, એમ ખા ખા ખા, હા ખા, અહીંથી ખા, ખવાય છે. આવું ખાય છે. પછી એ પાણી પણ પીએ છે. જો પાણી અમે આ નાના છોકરાને પેલું ટોટી આવે એનાથી પાણી પીવડાવે. જો તમને બતાવે, ઝૂમ કરી દઈશું નજીક. જો આ રીતે છે ને, આ પાણી પીવે છે. તો આ રીતે એને ભૂખ લાગે એટલે બૂમો પાડે એટલે અમને ખબર પડી જાય કે એને ભૂખ લાગી હશે કાં તો પાણી પીવું હશે. તો પછી આ રીતે પાણી પીવે નાના છોકરાની જેમ. એટલે કે હજુ એ નાની જ છે, આ રીતે પાણી પીવે. અને 2-3 દિવસમાં અમને ઓળખી ગઈ છે. તો આ રીતે અમારા હાથમાં રહે. એ જો જો જો, પીપી કરે, પીપી કરે, પીપી કરે, ગરમ ગરમ લાગ્યું મને. જો જો, એ પીપી કરી, જો સમજ, ગરમ ગરમ લાગ્યું બોલે. એ તો હમણાં જ પાણી પીવડાવ્યું છે અને અત્યારે પીપી કરી. હા, શું જો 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 જો, ખાવું છે એને. જો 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 જો, કેવી ઉપર આવી.
બંધ કર દો.
હા, શું ખાવું છે? જો હવે આપણે કકડો કરીને આપીશું એટલે ખાશે. જો નજીક આવી, જો કેવું ખાઈ ગઈ, નજીક આવી.
નજીક તો લાવ્યું.
જો કેવું ખાધું. કેળું પણ ખાય છે, બધું ખાય છે, પછી બગાડે છે બહુ, એટલે એને આવે છે હાથ ઉપર, હાથ ઉપર બે જાય, હાથ ઉપર, હા એ હાથ ઉપર બે જા, તો પછી ટી શર્ટ બગાડીશ. અહીં બે જા, તાર જગ્યાએ બેસે બસ.
બંધ કર દો.
ના, ચાલુ રાખ. એટલે આપણે કેળું ખવડાવીએ ખાશે.
મારા હાથ તો
હા લે, પણ આ પણ આઈ રહ્યું, લે આઈ રહ્યું, લે, આ ખાઈ જા, આઈ રહ્યું પણ.
બૂમો શાની પાડે? લે.
પીપી કરી.
જો, બૂમો ના પાડી. હા, બૂમો ના પાડી. આપું છું, આપું છું, આપું છું, પણ બૂમો ના પાડી.
હા.
આય પણ તો ખરી મોડું. લાઈટ કેમ બંધ થઈ? ઝૂમ કર ને, નજીક આવી. હા, નહીં ખાઈ જાય કોઈ.
બસ નહીં. તમારું માથું નહીં દેખાય પણ.
ખાવું છે હજુ? જો મોડું લૂછી નાખી. જો, ખાવું છે હજુ? આ કા ખાવું હોય તો. હા, ખાવું છે. કેળું ભાઈ હોય ને. બસ હવે પછી થોડી વાર રહીને ખાજે. અંદર મૂકી દઉં છું તારું ખાવાનું, બરાબર? હા ને,
આઈ જેવું વાટકી પપ્પા, વાટકી છે.
અંદર મૂકી દો. હા, કઈ છે વાડકી?
બોલો.
કઈ છે વાડકી?
નહીં નહીં, અમુક પેલી વાટકી આપજો.
સારું, અત્યારે પેલી વાડકી આપ. તો હવે એણે ખાધું ને એટલે હવે પાણી પીવડાવવું પડશે ને. પાણી પીતું છે. પાણી પીવો, લે પાણી.
એ પીઓ, એ પીઓ.
પાણી નહીં પીવું જોઈએ ને, ના પીવું ને એટલે આવું કરે. તો ખાવું, તને ખાવું હોય તો ખાઈ લેજે. તને આવડે છે ખાતા? નહીં આવડતું.
બંધ તો.
ચાલો મિત્રો, હવે અહીંયા વિડીયો સ્ટોપ કરીશું અને હવે આગળની આપણી જે પ્રતિક્રિયા છે અમારી એ તમને બતાવીશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આ કેટલું 2 દિવસમાં અમને એટલું ઓળખી ગયું છે. તો જો આ છેક ઉપર આવી જાય છે. નહીં ખાવાનું પડે, ખાવાનું છે. જો કેવું મોડું ખોલે. જો જો, જાય આય. હવે દેખો તું મોડું. વાહ, શું શું?
પપ્પા, એનું મોઢું નાક આગળ રાખો એવું પછી.
તો દોસ્તો, આ અમારું પક્ષી તમને કેવું લાગ્યું અને પક્ષીનું નામ તમને ખબર હોય તો કમેન્ટ કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.